સાવલી તાલુકાના લસુન્દ્રા ગામે મહિલાઓનો વિરોધ જોવા મળ્યો છે. હા, પાણીની સમસ્યાને લઈને મહિલાઓ રણચંડી બની છે. મહિલાઓએ રોડ વચ્ચે માટલા ફોડ્યા હતા. પાણી નહીં તો વોટ નહીંના નારા પણ લગાવ્યા. ભારે આક્રોશ સાથે હુંકાર કર્યો છે. ગામથી 2 કિલોમીટર દૂર પાણી લેવા તાપમાં જવું પડે છે અને પાણી ભરવા માટે મોટી સમસ્યા ઊભી થઈ છે. તેને લઈને મહિલાઓ રણચંડી બની છે. રાજકીય નેતાઓને ગામમાં પ્રવેશ નહીં કરવાની પણ ચીમકી આપી છે. પાણીની સમસ્યા દૂર કરો અને મત લઈ જાઓ તેવી માંગણી મહિલાઓ કરી રહી છે. સરકારની તમામ યોજનાઓથી વંચિત રહેતી મહિલાઓએ મોરચો માંડ્યો છે અને રણચંડી બની છે અને ગામમાં પાણીનો પ્રશ્ન અત્યારે પેચીદો બન્યો છે. કહી શકાય કે મહિલાઓ રણચંડી બની. પાણીની સમસ્યા એટલી વિકરાળ છે કે 2 કિલોમીટર દૂર પાણી માટે જવું પડે છે. ત્યારે ફરી એકવાર કહી શકાય કે મહિલાઓ રણચંડી બની છે અને પાણી નહીં તો વોટ નહીંના નારા પણ તેમને લગાવ્યા છે.
2 કિલોમીટર ચાલીને અમે પાણી લેવા આવીએ. તલાવમાં પાણી કેટલું ગંદુ છે. કપડાં ધોઈએ છે, સુકાયેલા કપડાં પહેરીએ છે, કપડાં કાન બેસીએ છે, ગંધાય. એવી વ્યવસ્થા કરી આલો ને તમે શું કામ આલ્યા? અમારા ગામને તમે હોટલની સુવિધા કરી આલો પાણીની. અમને 2 કિલો ગંધાય એવી વ્યવસ્થા કરી આલો ને તમે શું કામ આલ્યા? અમારા ગામને તમે હોટલની સુવિધા કરી આલો પાણીની. અમને 2 કિલોમીટર ચાલીને આવીએ, કઈ ગાડા અમે ભરવા દે તો અમે આવીએ, ના ભરવા દે અમારે કઈ જવાનું?
કેટલા દિવસે પાણી આવે છે તમારે?
બે ત્રણ દિવસે પાણી નહીં આવતું અમારે, અઠવાડિયે થાય છે. પાણી કઈ લેવા જવાનું? હે, અમે મસ્કરી પાણીનું દુઃખ છે. આ તલાવ ગંધાય છે તો અડધાથી પાછળ જતા રહે.
તલાવ મેં બી કપડાં ધોવાનું પાણી સારું નહીં. તલાવ મેં બી કપડાં ધોવા કઈ જઈએ? ઘેર બી સારું પાણી આવતું નહીં તો ઘેર બી ધોઈએ. કોઈ લસુંદરા મેં છોકરી કોઈ હાલવા તૈયાર નહીં. છોકરા બી અમારા એવા ઓઢા મરી હેડ્યા તો છોકરી કોઈ હાલવા તૈયાર નહીં. પાણી કઈ આવતું જ નહીં, ખારું નહીં, મીઠું નહીં, કશું જ નહીં. કેટલા અઠવાડિયે અઠવાડિયે પાણી આવે તો કપડાં ધોઈએ શું, પહેરીએ શું, નહીં ધોઈએ શું? એવું એવું કપડાં વાહણ બી બગડી જાય છે ખારા પાણી મેં. કણા કણા થઈ ગયા પાણી. કે પીપળા બીપળા કઈથી લાવે? ગરીબ માણસ છે, મરી જાય ના. પાણી કઈ લાઈ લાઈન ખેંચી ખેંચી મરી જાય. કોઈ લસુંદરામાં છોકરી હાલવા તૈયાર નહીં. તલામે જોવો, તલામે બી સારું નહીં પાણી. અમારે ચોખ્ખું તલાવ જોઈએ સરસ. વોટ બોટ મળે નહીં. લસુંદરા અંદર કોઈ લેડીઝ વોટ નહીં આલે. અમારે વોટના ટાઈમે કોઈ આવવાનું નહીં.
વોટના નામે આવવાનું જ નહીં. વોટના નામે આવવાનું જ નહીં વોટ લેવા માટે.
વોટ મળે, હા, વોટ મળે જ નહીં. અમારા ગામમાં તલાવ સારું જોવે, પાણી સવલત કરો, પાણી સારું, પાણી આલો પછી જ અમારે બધું વોટ વોટ બધું આલીશું, પણ તલાવ સારું જોવે, કપડા.
હા, પેલા પાણી આલો પછી વોટ લેવા આવજો.
જોડ વળવાડ થાય, કાયમની વળવાડ થાય, આખા ગામમાં વિરોધી થઈ ગયો. શું કરવાનું? આ પાણી અમારું કઈ કરો, નહીં તો અમે કોઈને વોટ આલીએ નહીં.
અમે તો ફોહો ખાઈ જઈશું.
નહીં તો બૈરા બૈરા બધો ફોહો ખાઈશું અહીં. એમનો એ મારા મારી આવશે રોજ. 2-2 કિલોમીટર થી પાણી ભરવા આવીએ છે અમે. છોકરા નાના નાના મૂકીને અમારે પાણી ના જોઈએ? મોટો પાણી જોઈએ ને અમારે પાણી ના જોઈએ? આજુબાજુ બધા ગામમાં તમે પાણી આલો, અમારે પાણીનો નિકાલો કરો, ગમે તે કરો. 10 દિવસમાં અમારા ગામમાં પાણી જોઈએ. ખારા પાણીથી અમે શું કરીએ તારે?
મીઠા પાણી વાળા પાણી.